Rajkotમાં જે રીતે સ્મશાનના લાકડાના ભ્રષ્ટાચારને લઈને અત્યારે ક્યાંક ને ક્યાંક હવે Congress પણ મેદાને આવી ગયું છે. અતુલભાઈ રાજાણી શહેર પ્રમુખ મારી સાથે જોડાઈ ગયા છે. રજૂઆત કરવા આવ્યા છો કોર્પોરેશને, શું હતી અત્યારે ઘટના?
Rajkot શહેર Congress પક્ષ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને લાકડા અર્પણ કરવામાં આવ્યા હતા, જે છેલ્લા ઘણા ટાઈમથી rajkot ગાર્ડન વિભાગનો ભ્રષ્ટાચાર ખુલ્લેઆમ થયો છે. છેલ્લા બે મહિનાથી Rajkotમાં ભ્રષ્ટાચારે માજા મૂકી છે. રોડ રસ્તાના ભ્રષ્ટાચાર, ડ્રેનેજના ભ્રષ્ટાચાર. આપ પણ થોડા દિવસો પહેલાં ચીફ ફાયર ઓફિસર દોઢ મહિનાની અંદર ઓફિસમાં પૈસા લઈ ઝપડાઈ ગયા છે. એટલે rajkot rajkot મહાનગરપાલિકા નથી, ભ્રષ્ટાચાર વિભાગ થઈ ગયું છે એવું અમને લાગે છે.
અતુલભાઈ, અત્યારે શું રજૂઆત કરી, કમિશનરે શું આપને જવાબ આપ્યો?
કમિશનરને કીધું, સાહેબ આપ તો પ્રમાણિક માણસ છો, આપ થોડા ટાઈમ એટલે તમામની સામે પગલાં લ્યો અને વિજિલન્સ તપાસ થવી જોઈએ. ભાજપ હોય કે Congress હોય, પદાધિકારી એની એને જેલમાં નાખો અને અધિકારીઓ એની સામે કડકમાં કડક પગલાં લ્યો, એવી Congress પક્ષની માગણી છે.
શું લાગી રહ્યું છે ખરેખર આમાં કૌભાંડમાં કોણ કોણ હશે, કોની ઉપર વધારે તપાસ?
આમાં ભાજપના લોકો સામેલ છે તો જ એટલા અધિકારીએ ભ્રષ્ટાચાર લે. તમે નકર હિંમત તો તમે જુઓ, rajkot મહાનગરપાલિકાની ઓફિસની અંદર ભ્રષ્ટાચાર લેવા માંડ્યા છો એટલે ભાજપ ક્યાંક ને ક્યાંક આમાં સામેલ છે. એ તદ્દન વાત સાચી છે. જો આવનારા દિવસોમાં પગલાં નહીં લે તો અમે પાછા મ્યુનિસિપલ કમિશનરને પાછું રજૂઆત કરવા આવશું.
આપ પણ બધા આવ્યા હતા, આગેવાનો લાકડા લઈને અહીંયા આવ્યા હતા, વિરોધ કર્યો, કેવી રીતે?
અમે વિરોધ rajkot મહાનગરપાલિકાને જે ગેટ છે, ગેટથી ઠેઠ અંદર સુધી આવ્યા, મ્યુનિસિપલ કમિશનરની ચેમ્બર પાસે જવા એટલે અમને રિક્વેસ્ટ કરી, તમે કમિશનરને રજૂઆત કરો તો આ લાકડા પ્લીઝ મૂકી. એટલે પોલીસે અમારી પાસેથી ઝટી લીધા.
હવે શું લાગે છે આમાં કેટલા દિવસની અંદર ન્યાય મળવો જોઈએ તો, અથવા કામગીરી હવે કેટલી ઝડપે થવી જોઈએ?
જો મ્યુનિસિપલ કમિશનરે અમને દસ દિવસનો ટાઈમ આપ્યો છે, જો દસ દિવસની અંદર પગલાં નહીં લેવા આવે તો કમિશનરને ઘેરાવ કરવામાં આવશે.
હજી બિલકુલ Rajkotની અંદર અત્યારે જે રીતે સ્મશાનના લાકડાને લઈને ભ્રષ્ટાચારનો ભયડો જે વધ્યો છે અને તેને લઈને Congress પણ મેદાને આવી ગયું છે. દસ દિવસનું અલ્ટિમેટમ અત્યારે શહેર પ્રમુખે આપ્યું છે. કેમેરા પર્સન કેવિન નિમાવત સાથે પ્રતિપાલસિંહ ઝાલા, rajkot mirror.